મિત્રો, શું ચૈતરભાઈ વસાવાને મુખ્યમંત્રી બનાવી દેવું જોઈએ? શું 2027ની અંદર મુખ્યમંત્રી બની શકે છે? નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. channel. વિડીયોને છેલ્લે સુધી જોજો ને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. તમને ખબર છે મિત્રો, આપણે કેવા વિડીયો લાવીએ છીએ. જે પણ વિડીયો આપણે લાવીએ છીએ સાચા જ હોય છે, તમને કામ આવે એવા જ વિડીયો આપણે મૂકતા હોય છે. મિત્રો, અત્યારે માનવામાં આવે તો આમ આદમી પાર્ટી ખૂબ મહેનત સાથે આગળ વધી રહી છે અને સાથે સાથે બધા લોકો કહે છે કે ભાઈ, ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા 2027ની અંદર મુખ્યમંત્રી બની શકે છે. શું બની શકે? ખરેખર બની શકે છે એ પછીની વાત છે મિત્રો. પણ અત્યારે જે માહોલ છે, અત્યારે જે લોકો જે છે, અત્યારે જે સુરેન્દ્રનગરની અંદર જે મિટિંગ થઈ એ તમે જોયું હશે મિત્રો કે ભાઈ, કે આટલી બધી પબ્લિક મુખ્યમંત્રીના મિટિંગમાં ના આવે એટલી પબ્લિક ધારાસભ્યની મિટિંગમાં આવતી હોય છે. શું ખરેખર ચૈતરભાઈ વસાવાને મુખ્યમંત્રી બનાવી દેવું જોઈએ? બનાવશે તો કેવા કામ છે? લોકોના કામ કરશે, લોકોની સેવા કરશે, ખરેખર આવું કરશે કે નહીં એ આપણે કહી નથી શકતા. એ તો બન્યા પછી, કર્યા પછી, થયા પછી ખબર પડશે. પરંતુ અત્યારે જે માર્કેટમાં ચાલી રહ્યા છે કેટલાક આમ આદમી પાર્ટીના નેતા જે છે, ખૂબ જ માર્કેટમાં ચાલી રહ્યા છે. માર્કેટમાં એટલા માટે છે કે આમ આદમી પાર્ટીના નેતા ઓછા છે અને ભારતીય જનતા પાર્ટીના નેતા વધારે છે, એટલા માટે આમ આદમી પાર્ટીના નેતા માર્કેટમાં ચાલી રહ્યા છે. આ E.K. channel કોઈપણ પક્ષને વિરુદ્ધ નથી કરતી. જે પણ માહિતી આવે છે એ તમારા સુધી પહોંચાડવાની કોશિશ કરે છે. તો ખરેખર મિત્રો, આપણે જે પણ મુખ્યમંત્રી હોય છે, જે તે પક્ષના મુખ્યમંત્રી હોય છે, પરંતુ આપણું કામ થવું જોઈએ. આપણી સાથે જે પણ ઘટના બને છે એ અડધી રાતે આવીને ઊભા રહેવું જોઈએ. એવા મુખ્યમંત્રી, એવા ધારાસભ્ય, એવા સાંસદ કે એવા સરપંચ હોવું જોઈએ. આપણે પાર્ટી કોઈ ડિફેન્ડ કરતી નથી. જે કામ કરે એ સારા માણસ ગણી શક્યા છે. તો આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ, વંદે માતરમ.